હું અત્યારે ડીજે કંપની દ્વારા લગાવેલા નાળિયેરીના રોપાના ખેતરની મુલાકાતે આવેલો છું. તો સૌપ્રથમ આપણે એક ખેડૂત ભાઈ પાસેથી જ જાણીએ કે એમનું ગામ અને જિલ્લો કયો છે. તો તમે તમારું ગામ અને જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી આપો.
મારું ગામ રાતિયા, પોરબંદર જિલ્લો અને તાલુકો પણ પોરબંદર કે આપણે દરિયાકાંઠાના વિસ્તાર ઉપર આવેલું છે રાતિયા ગામ, આપણે પોરબંદર માધુપુર હાઈવે ઉપર.
અ, તમે કયા વર્ષે નાળિયેરીના છોડ લગાવ્યા હતા?
આ આપણે જુલાઈ બે હજાર વીસ, કોરોના ટાઈમમાં આપણે.
કોરોનાના સમયમાં. એનો મતલબ ચાર વર્ષના થઈ ગયા.
ચાર વર્ષ ઉપર.
અને ફ્લાવરિંગ કેટલા વર્ષે ચાલુ થઈ ગયું હતું?
આપણે ત્રણ વર્ષથી ચાલુ થઈ
ફ્લાવરિંગ ત્રણ, અત્યારે ચાર વર્ષે આટલા અત્યારે હાર્વેસ્ટિંગ પણ ચાલુ છે.
ગયું, ચાલુ છે. હા,
અ, કેવું ઉત્પાદન મળી રહ્યું છે?
એટલે સારું છે, આપણે ઉત્પાદન પણ સારું છે.
અને પાણીની માત્રા તો જે
પાણીની માત્રા પણ સારી છે. આગળ આપણે જેમ જોયું એમ એ ચારસોથી પાંચસો એમએલ આપણે પાણીની માત્રા આપણે પૂરું થાય એટલે એટલું નીકળી જાય એને.
ધન્યવાદ.